KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ત્રિશુલ MT 9.5 DI tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ત્રિશુલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર દુષ્યંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2013ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. 2013નું મોડલ, કમ્પ્લીટ બુક કાગળ તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન પણ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરી દઉં તો તમને 60થી 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. 2013નું મોડલ છે ટ્રેક્ટર. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,15,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો, પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં દુષ્યંતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે બાટવા, એટલે કે તમને આ ટ્રેક્ટર બાટવા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર દુષ્યંતભાઈ નામ અને 95583વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.